અંબાજીમાં 8 વર્ષ બાદ યોજાનારી ગ્રામ પંચાયતની ચૂંટણી માટે પોલીસ તંત્ર સજ્જ બન્યું છે. ચૂંટણી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે એસપી સુમન નાલાના નેતૃત્વમાં વિશેષ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. દાંતા ડિવિઝનના એએસપી સુમન નાલા, અંબાજી પોલીસ ઇન્સ્પેક્ટર અને પોલીસ સ્ટાફે અંબાજીના મુખ્ય બજારોમાં ફૂટ પેટ્રોલિંગ કર્યું છે. પોલીસ વાહનો સાથે કરવામાં આવેલા આ પેટ્રોલિંગનો મુખ્ય હેતુ ચૂંટણી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે છે. ગુજરાતમાં લગભગ 8,250 જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાનાર છે. અંબાજીમાં સરપંચ અને સભ્યપદના ઉમેદવારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. 8 વર્ષના લાંબા સમય બાદ યોજાઈ રહેલી આ ચૂંટણીને લઈને સમગ્ર અંબાજીમાં ચૂંટણીલક્ષી માહોલ જામ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.